Autoviaમાં પહોંચી ગયા છીએ અને 14મી ઓગસ્ટ, આવતીકાલે 15 ઓગસ્ટ છે, તો આજે પહોંચ્યા છીએ અને ચલો જોઈએ આજે શું કામ છે આપણી પાસે. ફર્સ્ટ ઓફ ઓલ તો વેરના આવી છે ફોમ વોશિંગ માટે, તો આ ગાડી કરીએ છીએ ફોમ વોશમાં. અને તમે ગાડી જોઈ શકો છો, ગાડી એકદમ ગંદી રીતે આવી છે આપણી પાસે. તો આખી ગાડીને નીટ એન્ડ ક્લીન કરીશું, તમે ચેક કરી શકો છો. તો ગાડી બહુ ગંદી રીતે આપણી ત્યાં આવી હતી. હવેની બીજી વાત કરીએ, આપણે થોડા ટાઈમ પહેલાં ઇનોવા એક બનાવેલી, તો ઇનોવા કાર આવી છે આપણી પાસે અત્યારે સર્વિસ માટે. એટલે ગઈકાલે આવેલી હતી આપણી પાસે ગાડી સર્વિસ માટે. લાઈક પીરિયાડિક સર્વિસની વાત કરું તો એન્જિન ઓઇલ, ફિલ્ટર્સ બધા એ બધા ચેન્જ કરતા હોઈએ છીએ. એના પછી થોડું ઘણું એસીનું પણ વર્ક હતું આની અંદર, તો એ કામ કરેલું છે. અને અત્યારે ગાડી વોશ કરીને આ ગાડી કરશું આપણે ડિલિવર. એના પછી આપણી પાસે આવેલી છે Venue ગાડી. હવે આ ગાડીમાં જે અમારા કસ્ટમર છે એને પ્રશ્ન એવો છે કે નીચે ફોગલેમ્પ તો કંપની આપ્યા નથી અને ઉપર હેડલાઇટમાં એમણે વ્હાઇટ લેમ્પ કરાવેલા છે, પણ એટલું બધું એમને વિઝિબિલિટી મળતી નથી રોડ ઉપર, રસ્તા ઉપર. તો અમે એની માટે થઈને આ ગાડીની અંદર સ્પેસિફિક એની લોઅર ગ્રીલ અને ફોગ લેમ્પના કવર સાથે આખું અમે આ ગાડીની અંદર અમે લોકો ફોગ લેમ્પ પ્રોજેક્ટર ઇન્સ્ટોલ કરીએ છીએ. તો આનો તમને આખો વિડીયો બતાવીશું આજે, કઈ રીતે ઇન્સ્ટોલેશન થાય છે, શું કઈ રીતે કરીએ છીએ અને એનું રિઝલ્ટ બી બતાવીશું કે એની વિઝિબિલિટી કેટલી છે. તો આ બધું કામ હમણાં ચાલુ થશે. એના પછીની વાત કરીએ તો આપણી પાસે જે લેજેન્ડર એક ગાડી તો ગઈકાલે આપણે ડિલિવર કરી દીધી. આ બીજી ગાડી છે જેમાં આપણે 7 વર્ષનું પેન્ટ પ્રોટેક્શન ફિલ્મ PPF કરેલ છે. તો હવે આ ગાડી પણ આજે ડિલિવર કરીશું. અને એના સિવાય અમે તમને હમણાં બતાવીશું ઇન્ટિરિયર પાર્ટમાં અમે લોકો જે PPF કરેલું છે એ તમને નજદીકથી બતાવીશું કે ભાઈ કયા કયા પાર્ટ ઉપર લાગતું હોય છે, તો એ આ ગાડીની અંદર બતાવશું. એના પછી હવે અમારી પાસે એક ગાડી હમણાં 10:30 આસપાસ આવે છે, અત્યારે 10 વાગ્યા છે. એક ગાડી આવે છે ફોર્ચ્યુનર, એ ગાડીમાં કરવાનું સિરામિક કોટિંગ. તો એના પછી જે બધા કામ આજના દિવસના છે એ બધા કામ તમને જણાવીએ. તો અમારો વિડીયો તમે જોતા રહેજો તો તમને આઈડિયા આવશે કે કઈ ગાડીમાં શું કામ છે, અને કમેન્ટ કરતા રહેજો. કોઈ વસ્તુ તમારી રિક્વાયરમેન્ટ હોય, કોઈ વસ્તુને તમને ના ખબર હોય ગાડીમાં કઈ વસ્તુ લગાડવી ના લગાડવી, તો એના માટે પણ તમે કમેન્ટ કરી શકો છો. મર્સિડીઝને વોશ કરી આપી છે, તો મર્સિડીઝ તો અત્યારે જાય છે, પણ બીજી અમારી પાસે ફોર્ચ્યુનર ગાડી આવી છે, જે એ ગાડી 9 સિરામિક કોટ માટે આવેલી છે, જે 3 વર્ષની લાઈફ છે. તો આ ગાડીમાં કરશું અમે 9 સિરામિક કોટ. એના પછીની વાત કરું હું તો અમારી પાસે ગાડી છે i20. આ ગાડીને કરવાનું છે ફોર્મ વોશિંગ, તો આ ગાડી ફોર્મ વોશ માટે આવેલી છે. એના પછી સ્કોર્પિયો એન આવી છે અમારી પાસે. આ ગાડી પણ ફોર્મ વોશ માટે આવેલી છે. અને એના પછી તમે પેલી BMW જોઈ શકો છો.
તો BMW પણ અમારી પાસે આવી છે ફોમ વોશ માટે. અને હવે જે પેલી ગાડી આપણે વેન્યુ કરી, એમાં ફોગલેમ્પનું ફિટિંગ કેવું લાગે છે એ પણ તમે જોઈ શકો છો. આવો, હવે તમને બતાવું. વેન્યુમાં ફોગલેમ્પ ફિટ થઈ ગયા છે, તમે ફિટિંગ ફિનિશિંગ જોઈ શકો છો. તો હવે આનું તમને રિઝલ્ટ પણ જણાવીશ કે કઈ રીતની એમાં લાઇટનું રિઝલ્ટ મળે છે. હવે પછીની જે ગાડી છે તમને બતાવીએ.